છે ગોમાયા આપણે પાદરડી છે માતાનું મંદિર છે. ચલો મસ્ત મંદિર છે. જય જોગમાયા.
અમુક ઓલા ને
જોગણી મારી સુન લે મેરી પુકાર. જય માં જોગમાયા, રક્ષા કરે લાગ રાખજે. સડી ખોલો અંદરથી, અંદર અંદર ખોલો. આમાં આમાં ખેંચો, ઊંચો ખેંચો. હા, જય માતાજી, જય જોગમાયા. અમે મિત્રો આવી ગયા છે આજે પાદરડી. હું અને તમારી ભાભી એટલે કે રાધાજી બંને આજે જઈ રહ્યા છે લગ્નમાં. મારે જવાનું છે ભીલડી, એટલે કે અમારે નાયતાથી અમારે ભોણાની જોન આવે છે, એટલે અમે જવાનું છે ભીલડી, એટલે જમવા જવાનું છે. જમવા જવાનું જોનમાં જવાનું છે અને ખાવા જવાનું છે. તેવાળા અમને કહેશે, અમન અમન મહેમાનો કહેશે, વેવાઈઓ કે ખૈરો ખૈરો ખૈરો, પણ એ લોકોને કોણ સમજાવે કે અમે ખાવા જ આવે છે. હે તો હવે આપણે જવાનું છે જમવા. અને વચ્ચે આપણે પાદર પાદરડી ગામ આવતું હતું, ત્યાં જોગણીમાનું મસ્ત મંદિર છે. તો પ્રતિષ્ઠાના દિવસે હું નહોતો આવ્યો, તો સ્પેશિયલ આજે હું દર્શન કરવા ગયો. પહેલાં આજે શનિવાર છે તો દર્શન કરી લીધા મા જોગણીમાના મસ્ત જગત જનની જુગ પહેલાંની જોગણી, પાદરડી ગામ માં જોગણીમાના મસ્ત દર્શન કરી લીધા. અને હવે રાધાજીને બંને અમે જઈશું લગ્નમાં. છે જવાનું આપણે છે કોણ જવાનું? ભીલડી જવાનું છે. તો ભીલડી જગ્યામાં જવાનું છે, તો વીડિયો સાથે જોડાતા રહેજો. અને આગળથી અમારે આવે છે અમારા બેન. જેમ કે હું પત્નીને એકલીને લઈને નથી ફરતો, બુનને લઈને, બુનને પણ સાથે રાખું છું. જેમ કે અમુક એવા હોય છે કે બહેરાના રશિયા હોય છે, બહેરાને લઈ લઈને ફર ફર કરે છે, મા બાપની બુનને મા માવીતરના નહીં ફરે. પણ આપણે એવું નહીં, આપણે યાર માવીતરને બાઇકમાં બહાર, બુનને બહાર ગમે ત્યાં જવું તો હું બુનને હારે જ હોય. એવું કેવું ત્યાંથી આપણે ચોકણ હારે આવી
હમ. આપણે ગયા હતા ને
સમૂહ લગ્નમાં જતો તો બુન હારે હતી, પછી હોય તો બુન હારે હતી, તો બુનને પણ લઈ જાઓ હારે હારે. એટલે બુનને ના લઈ આપણે કે ભાઈનો નાનો છે, પરણી ગયો છે, આપણે લગ્ન નહીં કરે એમ ભાગું કરે છે અને બહેરાને એને ફરફર કરે છે, એટલે બુનને હારે હારે લઈ જવાની ફેરવાની. રેડી? તો વિડીયો સાથે જોડાતા રહેજો. બુન આવશે અને આગળ આપણે જોનમાં જવાનું છે. રેડી? તો મજા આવશે. મારે બુન આવી ગયા છે અને અમુક ભણા તો કહેશો જોનમાં આવ્યા છો? જોનમાં જોનમાં ભોણા આવ્યા છે, બુને આવ્યા છે. અમે હવે ફાઇનલી લગ્નમાં પહોંચાયા છે. રેડી? તો હવે પેલા તો ખાહા પરું, કેમ કે લાગી છે. આમો
મમતા,
અહીંયા
હવે તો જેણી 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 સોરી થઈ ગઈ છે બાપા, ઓળખાતી નહીં.
કોંગ્રેસ લે યાર. હા, ખો ઝાપડો ઝાપડો બુડા મારા હારે આવું બધું સુખ મળે. સણા ખાવા મળે. જો ઘરે સણા ખો તો ઘરે સણા ખો છો ઘરે તો ઘરે સણા આપણે નહીં પડી. પૂરે ગામના મહેમાન લે ભણા લે કિરણ સારું છે ને? સારું સરંગ કરો. દહાવાડા તો ખાવા આવે બેસી. હે બસમાં જો જમણવાર જ નતા આવતા.
બધા તું બધા બહુ આપણે એવું કર્યું હવે.
સાસ કેરી રહેશે છે પેલી મકા
બસ હવે.
પાવળિયા હલવાયા.
કેમેરા વાળા ત્યાં છે, ઘડી ગાડી વાળા ત્યાં છે, ઘડી પેલા હેડાડો છે.
શું બોલવાના છે બોલો.
છે શું કઈ કહેવાય તમારે? જે તમારા શેખલાથી પહોંચ્યા છે.
અમારા શેખલા ગામથી અમે જોન લઈને આવ્યા છે. અમારે એવા રોક સ્ટાર જાણીતા જૂના બહુ હાર્ડ બહુ દિલ લગી કરવા વાળા એવા અમારે કિશનભાઈ દસાવાડાથી પણ અમારા આમંત્રણને માન આપીને સન્માન આપીને પાછા ભાવભર્યું આમંત્રણમાં વધારે એટલે ખૂબ ખૂબ અમને ધન્યવાદ કહેવાય.
બહુ બરાબર.
અમે અમારા ત્રણ ભાઈ ઊભા છે, પોતે પણ છે.
હમ સમજો.
અને કિશનભાઈને અમારે એવી માતાજીની પ્રાર્થના છે છે અને છે રહેવાની અને થશે કે પ્રગતિ કરો, આગળ વધો, ફોર્ચ્યુનરનું સપનું પૂરું કરે તમારું મારું.
હા ભુવાજી, હા અમે બે છે આગળ, અમે બે છે. રેડી મિત્રો, જય માતાજી, જય સીતારામ.
જય બાબા.
એ ટાઈગર શું વાળા છે?
ખાઈ જતા.
એ થોડો થઈ ગયો. હા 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 બે બધાજી
અમુ બે ફોન બધા, અમુ બે બધા. આમ શું કરે? મોટી કેમ કરી?
અમો તાપ લાગે બેટી? હું તાપ લાગે? એ જફો લાગે, જફો. એ મારો ભાગ આવ્યો.
મુમન
ભાઈ આયા છે અને રાહુલભાઈ મસ્ત રસ પાયો છે.
આ ઉભા રહો પાંચ મિનિટ.
હે શું કહો છે?
બેંકમાં.
આવો છે, વર્ધી આવી છે.
પરથી આવી છે.
ફાઇનલી મિત્રો, પછી અમે હવે ઘરે આવી ગયા છે અને હવે ઘરે નહીં ધોઈ અને મસ્ત ફ્રેશ થઈને બેઠા છે. કે આજે આખો દિવસ ફર્યા છે, તડકો તો બહુ કેટલા ડિગ્રી હતો એટલો ખબર નહીં, પણ બહુ તાપ પડે. અને હવે ફાઇનલી મોમાન ઘરે ભાટસણ, મારું મુહાળ ભાટસણ, એટલે ભાટસણમાં આવી ગયા છે. અમે મોમાન ઘરે બેઠા છે અને બસ હવે ઘરે આરામ કરીશું કલાક બે કલાક અને પછી જઈશું મંડપમાં. મંડપમાં થોડું કામ છે આપણે, મંડપમાં જઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કહેજો અને અવનવા વિડીયો અમારા અઠવાડિયે પાંચ દિવસ આવતા રહેશે, તો અમારી ચેનલ Krishna Thakor vlogને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જો ઇન્સ્ટામાં સપોર્ટ કરો હું કરતા રહેજો. જય માતાજી, જય સદારામ બાબા. અને તમારી કોઈ ચેનલ હોય તો મને ટેગ કરજો, એટલે હું તમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખીશ. જય માતાજી.